નર્મદા જિલ્લામાં મનરેગાના કામોને લઈને સાંસદે મોટું નિવેદન આપ્યું છે. મનસુખ વસાવાએ કહ્યું કે બે વર્ષથી જિલ્લામાં એક પણ કામ નથી થયું. ટેન્ડર પ્રક્રિયામાં કોઈ ક્ષતિ અથવા તો બીજી કોઈ સમસ્યા હોઈ શકે. અધિકારીઓ ભલે કહેતા હોય કે મનરેગામાં કરોડોના કામ થયા છે, નવા ટેન્ડર પાસ થઈ ગયા, પણ વર્ક ઓર્ડર ન આપ્યાનું સાંસદે કહ્યું છે. વર્ક ઓર્ડર વહેલી તકે આપી દેવામાં આવે તો કામો શરૂ થાય. નવા કામો ગુણવત્તાવાળા થવા જોઈએ તેવું મનસુખ વસાવાએ નિવેદન આપ્યું છે. મનરેગાના કામોમાં તાલુકા કક્ષાએથી ખૂબ કાળજી રાખવી જોઈએ. નર્મદામાં દિશા સમિતિની બેઠક પછી સાંસદ મનસુખ વસાવાનું આ નિવેદન સામે આવ્યું. બેઠકમાં ગેરહાજર અધિકારીઓ પાસેથી ખુલાસો માંગવામાં આવ્યો છે.
એ ઉપરાંત મનરેગા જે યોજના જે છે, મનરેગા યોજનામાં છેલ્લા બે વર્ષથી કોઈક ને કોઈક વિવાદમાં આવવાના કારણે કામો થયા નથી. ટેન્ડરિંગ પ્રક્રિયામાં કોઈ ક્ષતિ હોય કે જે પણ કોઈક હશે, પણ છેલ્લા બે વર્ષથી કામો થયા નથી. લોકો ભલે કેટલાક આક્ષેપો મૂકતા હશે કે આટલા કરોડના કામો થયા, આટલા કામો, પણ બે વર્ષથી કોઈ કામો જ નથી થયા. તો એ કામો હવે નવી ટેન્ડર લોકો જે એજન્સી વાળા ભર્યા છે, જેનું લાગ્યું હોય તેને સમયસર એનો વર્ક ઓર્ડર આપી દેવો જોઈએ અને કામો સારા થવા જોઈએ, ગુણવત્તાવાળા કામો થવા જોઈએ. અને ક્યાંક એક બે અધિકારી ગેરહાજર હતા તો એનો અમે ધ્યાન દોર્યું, એનો ખુલાસો માંગવાના છે કે દિશા અગત્યની મિટિંગ હોય છે તો કેટલાક અધિકારીઓ એ નથી, એનો પણ અમે ખુલાસો માંગવાના છે.